સીતારામ.
મિત્રો, કેમ છો બધા? મજામાં છો? જય સીતારામ, જય આદિવાસી. તો આજે આપણે ફાઇનલી નુનાજા જવાનું છે અને પૈસા બી લેવાના છે થોડાક. શેઠ પૈસા હાલે એટલે પાછા આગળ કામ કરીશું, નહીં તો પછી વઢવાણ જશું, નહીં તો કુંડલ કામ કરશું. શું કહે છે બળી?
નકર પછી ગુડ મોર્નિંગ. અમે જઈએ છે હું આજે શિવન બધા, અને આજે શિવન રમાડવાનું કોઈ નથી. શિવને મેં રમાડીશ, શિવ મને રમાડી છે.
ચાલો, તમે શું કરો લઈ
દેવાંશી
રમીએ? ગુડ મોર્નિંગ બોલ દો.
ગુડ મોર્નિંગ, જય સીતારામ, જય જય આદિવાસી. કેમ છે બધા? મજામાં? અમે પણ મજામાં છે. Good morning. Sitaram.
Sitaram. અમે હવારે ખૂબ ગાઈ.
જય સીતારામ બોલ દીધું છે. પાંચ એટલે સ્ટાર્ટ થઈ ગયું આજે શુક્રવારથી.
હા, શિવ બોલશે.
હવે રોજ બોલશે કેમ
શિવ શિવ શિવ.
બોલશે એવું. જય સીતારામ કે
જય સીતારામ, જય સીતારામ માં, જય સીતારામ. ના કે
નહીં નહીં બોલતો કે. ચાલો, તો આપણે બધું તૈયાર છે,
ટાટા.
બેસી જઈએ. ચાલો, ઠેલા બેલો બાંધીએ પછી નીકળીએ. ચાલો,
Hello,
bye bye.
bye bye.
ચાલો, ફાઇનલી આપણે કુંડલ આવી ગયા છે અને બધું કેવું છે આયોજન ભારલી?
કેટલું છે આ તમારો આ વ્યા ખરા મોરા છે? હે
કાલે પાલનપુર કઈ જતા રહેલા?
હા? તે ભરી દીધેલું કે નહીં જતા ઈ?
હા, તે પણ દાડા ભરી દીધા.
તે આજે શું કરવાનું? આજે હું બહાર પરમ જો
આ આખું તો નાખ્યું એ
તો તમે કશું નહીં, આ શું કરવાનું?
દીના.
હું પેલું હે કરીએ આવ્યું હો ઘડીએ કો હલી જાય.
હો
ઓને ઓને આલે લગી છે કે આવ્યું ખુલ્લું રાખવાનું છે. આલેથી એમ પર ઉતરવાનું છે. એટલે આ રોંધી ખાય એવું બધું વજરે કોઠું થઈ જાય જોર બધું છચરા.
હે,
આ તો રૂમ પડે એટલે આપણે આ કોલમ તો પેલા કોલમ લગી બસ.
આ આ ઈટોના હું પૈસા ને જે ની અસલ એમ સાફ થી ને સાફ જ કરી નાખવાના, એટલે પછી વપરાય જાય.
હે
પછી કઈ
તો એટલે જ આ સાફ કરી કરીને કરીને આ બીજો સાફ કરીને પેલા બાર ઢગલો વાળી સાફ કરી.
એ આવા આવા મય વપરાય જાય એમ.
હા
હે હા,
હા તે પછી જડશે આ વાગ્યું આપણે હટવા ને સવારે.
તમે ચક્કર મારતા હો ને માલ બનાવી દો તમે. હો કે કોણ છે ભારતા? હે
લેંગ જરા દોઢસો રૂપિયાની બે.
તે
એ રમત નહીં કરે તું ફટાફટ.
કંચનભાઈ,
તમે અંદર કરે.
હે હરા હરા તારે.
હરે હરે.
બસ બસ, હવે પછી લઈશ.
હું લેવા જાય પાછો.
ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે ઘેર. જો કે પછી સાંજના આવીને વીડિયો, જો કે હમણાં જ આવ્યા છે એટલે વીડિયો સારો બન્યો નહીં. આવવાનો જ ડાયરેક્ટ વીડિયો બનાવીશું, બરાબર?
ને પપ્પાનું છે, પપ્પાનું છે લા.
હાલે એને ખાવા દે. શિવાંશ કુમાર ખાય છે ભાજી જીખી નહીં ને, ઓય ઢોરેશ ને બેટા.
ચીખી છે, ચીખી છે. ખીચડી લેતા હોય ને.
અને બીજું શું બનાવ્યું છે આપણે? ડુંગળી. અને દોસ્તો, જોઈ શકો છો આપણે હવે ભાજી અને ડુંગળી.
અને ડુંગળી લાવ.
ડુંગળી કઈ જશે મારા માટે? આ છે લસણની ચટણી,
ભાજી હોય ને લસણ વાળી ચટણી હોય તો મજા આવે.
મજા આવે, બરાબર. ડુંગળી નવી ફેશનમાં કાપી છે,
પેડીઓ.
પેડીઓ વાળી.
શિવાંશને પણ ખાવશે. હા, શિવ ખાય છે હા રોજ.
શિવાંશ કુમાર બી ખાય છે દોસ્તો, જોઈ શકો છો આપણે આ રીતના કંઈક ડુંગળી કાપી છે.
હવે અંત કરશું.
તો હવે વીડિયો પૂરો કરશું ને સારા લાગ્યો હોય તો લાઈક કરજો ને કોમેન્ટ કરજો અને અમારા ચેનલમાં નવા હોય તો subscribe કરજો.
Bye bye.
તો.